Welcome to Chetu's Kitchen. આજે આપણે બનાવીશું કોઈ પણ વ્રત કે ઉપવાસમાં ખાઈ શકાય તેવી કેળાની વેફર. અમથા તો બાળકોને પણ કેળાની વેફર ખૂબ જ ભાવતી હોય, તો ગમે ત્યારે આપણે કેળાની વેફર ખાઈ શકીએ એવી આપણે આજે કેળાની વેફર બનાવવાના છીએ. તો અહીંયા આપણે કાચા કેળા લઈ લીધા છે, થોડા નાના એવા છે પણ મસ્ત એવા કાચા છે, એટલે સરસ વેફર થશે. તો આ કેળા અહીં લીધા છે અને અહીંયા મરી પાવડર લીધો છે, અડધીથી પોણી ચમચી જેટલો મરી પાવડર છે, અડધી ચમચી સંચળ પાવડર, અડધી ચમચી મીઠું અને અહીંયા અડધીથી થોડી ઓછી વાટકી પાણી લીધું છે. એ આપણી વેફરને ક્રિસ્પી બનાવે છે. તેમાં આપણે અડધી ચમચી જેટલું મીઠું ઉમેરશું, એને સરસ ઓગાળી લેશું. અને તળવા માટે તેલ જોશે. તો આપણે કેળાને અહીંથી કાઢી લઈશું. ઉપરનો આપણે ડીટીયાનો ભાગ કાઢી લેશું. આવી રીતે કેળાને આપણે છોલી લેશું. બધો લીલો કેળાની જે છાલનો ભાગ હોય ને એ બધો આપણે કાઢી નાખવાનો છે. ને આપણે ડાયરેક્ટ તેલમાં જ આપણે આ વેફરને ઉમેરવાની છે. તો આપણે આ કેળા છોલીએ છીએ તો સાઈડ ઉપર આપણે તેલ પણ ગરમ થવા રાખી દીધું છે. તો એવી જ રીતે આપણે બે કેળાને છોલી લેશું, નહીંતર એ કાળા પડી જાય. અહીં આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો ડાયરેક્ટ આપણે વેફરને સીધી આપણે કઢાઈની અંદર જ પાડવાની છે. અત્યારે આપણો ગેસ ફાસ્ટ જ છે અને ઉપરથી આપણે એક ચમચી જેટલું પાણી ગરમ ઉમેરશું. આ મીઠાવાળું પાણી ઉમેરશું. મીઠાવાળું પાણી ઉમેરીને તરત જ આપણે ગેસને ધીમો કરી નાખવાનો, એટલે આપણે વેફર મસ્ત સફેદ થાય, નહીંતર લાલ થઈ જશે. ધીમા ગેસ ઉપર આપણે એને સરસ ક્રિસ્પી બનાવવાની વેફરને.
આની અંદર જો છાલનો ભાગ રહી જાય ને તો એ વેફર આપણી ચવળ થઈ જાય છે, એટલે જે લીલો છાલનો ભાગ હોય ને એ બધો કાઢી જ લેવાનો. તો મસ્ત એવી આપણી વેફર અહીંયા સરસ તૈયાર થઈ ગઈ છે. તો આને બહાર લઈ લેશું અને બીજી વેફરને આપણે પાડી લેશું. માત્ર 3 જ મિનિટની અંદર આપણી આ વેફર તૈયાર થઈ જાય છે. તો તમને અંદર જ મસ્ત એવો અવાજ આવે છે. તો આપણે ડીશની અંદર વેફરને લઈ લેશું. આવી જ રીતે બધી વેફરને આપણે તૈયાર કરવાની છે. આવી જ રીતે આપણે બધા કેળાની વેફરને તૈયાર કરી લેવાની છે. આપણે અત્યારે કેળાની લાઈવ વેફર બનાવીએ છીએ, આપણે જે બજારે મળતી હોય એ. અહીંયા આપણી વેફર તૈયાર થઈ ગઈ છે. તો આપણે સાઈડ ઉપર જે મસાલો લીધેલો મિક્સ કરી દઈશું. આ મીઠું, સંચળ પાવડર અને મરી પાવડર. તમે અહીંયા આપણે અડધીથી પોણી ચમચી જેટલો મરી પાવડર લીધેલો છે અને અડધી ચમચી જેટલો લાલ મરચું પાવડર પણ તમે લઈ શકો છો. અહીંયા આપણે લીધો નથી. આ ત્રણેય મિક્સ કરી દેવાનું. એકદમ ટેસ્ટી એવો મસાલો આપણો તૈયાર થઈ ગયો છે. વધારે તીખાશ તમારે જોતી હોય તો લાલ મરચું પાવડર અડધી ચમચી જેટલું અહીંયા ઉમેરી દેવાનું. તો હવે આપણે વેફર ઉપર આપણે મસાલો સ્પ્રિંકલ કરી દઈશું, એટલે કે છાંટી દઈશું. તો અહીંયા તૈયાર છે આપણી વેફર. તો સર્વ કરી લઈશું આપણે. તો તૈયાર છે અહીંયા આપણી કોઈ પણ વ્રત કે ઉપવાસ માટે સુપર ટેસ્ટી લાઈવ કેળાની વેફર. એકદમ ઝડપથી બની જાય છે અને આપણે નાના કેળાનો અહીંયા ઉપયોગ કરેલો છે, એટલે એમાં કંઈ આપણે પ્રોબ્લેમ આવતો નથી. જો તમે મોટા કેળા લો તો એના બે ભાગ કરીને આપણે વેફર તૈયાર કરવી પડે છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.